શ્રદ્ધા અને ઉત્સાહ સાથે નહાર મુકામે શનિદેવ મંદિરનો સાતમો પાટોત્સવ ઉજવાયો. જંબુસર જંબુસર તાલુકાના નહાર ગામમાં મહીસાગર સંગમ તીર્થ નહાર મુકામે આવેલ શ્રી શનિદેવ મંદિરનો સાતમો પાટોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક અને રંગેચંગે ઉજવવામાં આવ્યો હતો. આ ભવ્ય આયોજન શનિદેવ યુવક મંડળ નહાર દ્વારા કરવામાં આવ્યું હતું. પાટોત્સવના શુભ પ્રસંગે શનિદેવના ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. મહાપૂજા અને સજાવટ. સવારે આઠ કલાકે શનિદેવ મંદિરની મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ગામના નવયુવકોએ શ્રદ્ધાપૂર્વક મહાપૂજાનો લાભ લીધો હતો. યુવક મંડળ દ્વારા મંદિરને ફુગ્ગા અને ફૂલહારોથી સુંદર રીતે સજાવવામાં આવ્યું હતું. લોક ડાયરાની રમઝટ. સવારે નવ કલાકે લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લઈને ડાયરાની રમઝટ માણી હતી. મહાપ્રસાદ. આ ઉપરાંત સમગ્ર ગામ માટે મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જંબુસર તાલુકામાંથી મોટી સંખ્યામાં શનિ ભક્તોએ હાજરી આપી હતી અને શ્રદ્ધાપૂર્વક સાતમા પાટોત્સવની ઉજવણીમાં સહભાગી થયા હતા.
શ્રી શનિદેવ મહારાજની જય. આજ રોજ જંબુસર તાલુકાના નહાર ગામે શ્રી શનિદેવ મંદિરનો સાતમો પાટોત્સવ ખૂબ જ દિવ્ય અને ભવ્યતાથી ઉજવાયો. એમાં સમસ્ત ગ્રામજનો તથા શનિદેવ યુવક મંડળ દ્વારા ખૂબ જ દિવ્ય અને ભવ્યતાથી સાતમો પાટોત્સવ ઉજવાયો. એમાં દરેક તાલુકાના અને ગામના તમામ ભવિક ભાવિક ભક્તોએ ખૂબ જ લાભ લીધો. સવારમાં આઠ વાગે મહાપૂજાનું આયોજન કરેલ ને નવ વાગે ખૂબ જ દિવ્ય અને ભવ્યતાથી ડાયરાનું આયોજન કરેલ. શનિદેવ યુવક મંડળ દર સાલે પાટોત્સવનું ખૂબ જ સુંદર આયોજન કરે છે. તેમાં દર શનિવારે અહીંયા સરસ મજાનું ભંડારાનું આયોજન થાય છે. આથી તમામનો ખૂબ ખૂબ શનિદેવ મંદિરનો ખૂબ ખૂબ આભાર.
ઓકે.